તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે. માતાજીની દીવાબત્તીમાં ભાઈએ કરી લીધી છે. આપણે ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો. અને બીજી એક વસ્તુ કે આજે નવી ચેનલનું શૂટિંગ બંધ છે લગભગ 2-4 દિવસ માટે, કારણ કે મિત્રો રાજુ કાકા જ્યાં છે કાઠિયાવાડ પ્રવાસમાં ફરવા માટે. રાત્રે જે એમનો ફોન આવ્યો તો કે હું 5-6 દિવસ માટે કાઠિયાવાડ ફરવા જઉં છું. તો મિત્રો પ્રવાસમાં જ્યાં છે. બાકી એ ડીગુ આયા તો અમે ગોડું છોકરું ઉઠી ગયું છે ભાઈ. આવો હડો, આવો હડો, જલ્દી આવો, આવો આવો આવો. આયો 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 આયો. આ પકડી પાડ્યો. તો મિત્રો ડીગી હસબન્ડની પડી તેને વાગી. બોલો હળો, ગુડ મોર્નિંગ. રોવા નહીં ભાઈ, જો રોવું હોય તો પછી મારો ગુગલો નહીં. હા, વાગી તો દવાખાને જઈએ. બોલો હળો, ગુડ મોર્નિંગ, જય માતાજી. જોરથી બોલો થોડું. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો છાપી દો. દાંતણ કર્યું? આમાં વરસાદ આવે છે. આજુ કાકાની હબાના આમાં હેતમ જવાનું છે. લાડા ખાવા અમે આમાં ઘેર બનાયા છે. નહીં આલાના આ મારા છે.
અમારા છું.
ટાટા. મારે લેસન લખવાનું.
પપ્પા.
તો મિત્રો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગી જશે 10. ઘેરના ઘેર છીએ આપણે, શું જ્યાં નહીં હવારોના, કારણ કે શૂટિંગ બંધ હતું એટલા માટે. રિંકેશના નવા ઘરનું કામકાજ ચાલુ છે, એ અડધો કલાક કલાક બેઠા હતા. બાકી તો આવું ચા મેં કહી ગયો છે. તો ભૂપતજી આવ્યા છે અને મારા ભાઈ છે ખેતરમાં કપાસમાં ઉધવની દવા વેડી છે પંપથી. તો મિત્રો એવાનો ચા નાસ્તો હાલતા આવીએ અને મારા બુન જઈ છે ચાલ લેવા, તો પછી આવીને સારની પોટલીઓ લેવા જવાનું છે. તો ડીકું શું જવાનું? હા હા, પોટલી લેવાની હાલ ચો જવાનું? રકાબી લે ચાલ બાબા શું કાં. તો મિત્રો બન્યા રહેજો ખેતરમાં. તો મિત્રો ચા નાસ્તો કરાવી દીધો છે. અમારા ભાઈ પંપ ભરવા જશે, કુંડી પાણી આવે છે એક, અને ચા પાણી કરીને ભૂપતજી ભાઈ ચાલુ કરી દીધું. મિત્રો આવું કપાસ જેવા લાગે છે, જરા કોમેન્ટ કરી દેજો. મસ્ત ચોખ્ખા કરી દીધા છે. અને ડીગું ખાય છે મરચું રોટલો, મતલબ કે લસણની ચટણી. ડીગું ખાય, ભૂખ લાગી? હમ ઓમ જો કે દે શીખું લાગ્યું. હા, જલ્દી જલ્દી ઘેર જઈને પાણી પી દો. તો મિત્રો, ઘેર જઈએ અને ઘેર જઈને હજી પોટલીઓ લેવા જવાનું છે, તો પછી મળીએ. તો મિત્રો, આપણે જઈને આવ્યા છીએ ખેતરમાં, ચા નાસ્તો આલીને પાછા હવે એમાં બુનને સાર કરીએ. તો સારની પોટલીઓ બે ત્રણ લઈ જઈએ. તો મિત્રો, નાખતા આવીએ. આપણો ભાઈબંધ છે સુમન, એ લઈને આવે છે પોટલી. તો મિત્રો, ડીગુબેને સાર નાખે છે એની એની પાડીના બીજી પોટલી હતી એ અમે લાવી દીધી. ઓહો, કની હે પાડી? હા, તો થોડી ઉપાડો કે તે ઉપાડી શકો એટલી. બસ એટલી લઈ લો. એ ઉભા રહેજો. હા, લઈ લો હવે, એટલી લઈ લો. હવે લઈ લો, પાડીને નાખી દો. હમ તારી પાડી શી છે? શી ને એની હે? એ રે કની હે? તારી હે? ઓહ, નાખી દો. તો મિત્રો, ડીગીની બે પાડીઓ હોય ને એની ને એની. બસ બસ બસ, એ તો પૂરો ખાય. હડો. તો મિત્રો, મસ્ત જમવાનું રેડી થાય ઘેર એટલે જમી લઈએ. બસ, એમાં નાહી નાખવી. એને તો પૂરો નાખ્યો છે પેલી પાડીને, તો રવા દે. એને તો પૂરો નાખ્યો છે બાલીને. ચાલશે. હડો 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 ભાઈ, નહીં જપારી. હાર પહોંચીએ હો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને ખેતરમાંથી બધી સાર ઘેર લાવી દીધી છે. મિત્રો, આજે આપણે લેટ પડ્યા છીએ કારણ કે જવાનું છે મિત્રો શૂટિંગમાં. બાકી તો ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. આજ થોડા ખેતીના કામમાં પડી જાય એટલે લેટ પડ્યા છીએ. અને મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે મગનું મસ્ત કોરું મોરું શાક છે મિત્રો, ઘઉંની રોટલીઓ છે, છાશ છે અને લાડવો છે. બાકી ડીગી હાલ દહીં ખાધું, ખાઈ જાઓ. તો મિત્રો, ફટોફટ નીકળીએ શૂટિંગમાં અને પછી શૂટિંગમાં જઈ અને જોગમાયા ટાઈગરના શૂટિંગમાં મુલાકાત કરીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને હવે શૂટિંગની શરૂઆત કરી છે. મિત્રો, તડકાનો અહેસાસ થાય છે કારણ કે ગરમી ખતરનાક લાગે છે. શૂટિંગ પતાવીને પછી તરત જ હોટલે આવીને બેસી ગયા હતા. લગભગ કલાક દોઢ કલાક જેવો હોટલે આરામ કર્યો, બધા ભેગા થઈને વાતો કરી અને હવે શૂટિંગમાં આવ્યા છીએ મિત્રો. મોમાનું ઘર બતાવીએ છીએ બોર ઉપર અને તે પાછળમાં ખેતરમાં મોમા એનો કટ ચાલુ છે. અને મિત્રો, ટ્રેક્ટરે આવ્યું છે રોપ દેવા માટે. આ ને એનું ટ્રેક્ટર, એનો અવાજ આવે છે એના હિસાબે તો શેટ જ હશે આ બાજુ. ટ્રેક્ટરનો અવાજ ના આવે ને એટલે, કારણ કે આપણે કોઈને ના ના પાડી શકીએ.
તો એ મિત્રો એટલે અવાજ તો અવાજ તો જો ઊભા થઈ ગયા. તો પછી મોમોને આ બાજુ આવું ને પાછા છેટા હેડ્યા. આ બાજુ આવું એટલે મિત્રો એકાદો હારો મસ્ત કટ બતાવીએ, તો આગળ બનાવે.
ચાલીએ વાત એટલે ઓળ આવી જાય.
હું વાત કરું છું ને લે, કૂતરું તોણા કોમ હમ શિયાળ તોણા કેમ હમ મેર જ નહીં આવતો મારે કે.
પણ આપણે વાત કરીએ તો કૂતરું એકલું જ કોમ હોમું તોળા, શિયાળ તો હેતરમાંની આવત ના હું તોળા. પણ વાત જ પેલી એવી કરો છો ને, થણ મુઠ્ઠી કપાઈ જાય છે.
ના ના, થોડા ઘણા પૈસા લે કે ગમે તે ધંધો તું તારા મામા વિચારજે હું પછી.
એટલે ચોથી લઉં પૈસા?
તારી મામી પાસેથી.
હવ હું માગું.
મારું પડશે. આ વસ્તુ વધારે ઘેર રખાય નહીં, વસ્તુ વેચાઈ જાય ને પૈસા આવે ને તો પછી વાંધો નહીં. આમ તો ખરું ને ઘણા પૂછવા વાળા મળે, પણ આમ હું કરું? એક આઈડિયા છે, જો કોમ કરી જાય અને પહોંચી જાઉં ને દુકાને તો પછી વેચીને ઘેર આવતો રહું. ના હોય તો એવું જ કરવું પડશે તાણ, પછી તો ગામમાં કોઈ પૂછા નહીં કા. એ આઈડિયા બરોબર છે.
હું ગોય ભાઈ પેલું ગાજે એ બાપો આવતો તો, બાપો આવતો તો, જેના જેના ઘૂઘરા એ ગાજે.
જના જના.
<laughs> આવડું આવડું સંગીત જતું રહે. તો મિત્રો આવી જાય છીએ ઘરે અને અત્યારે વાગ્યા છે 4:30. તો મિત્રો શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવ્યા છીએ. તો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. તો પહેલાં બંધ થામ. તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરીએ ને પછી મળીએ. હા શેમ? તો મિત્રો મસ્ત દૂધની બહેણી તૈયાર કરી દીધી છે અને આખી ભરેલી છે. 10 લીટર દૂધ થાય છે આપણું, 9.5 લીટર આજુબાજુ, થોડી ઘણી ખાલી રહેશે પણ ફેટ થોડો ઓછો આવે એટલા માટે. બાકી તો મિત્રો ડીગી તૈયાર થઈ જઈ, જો બાઇક ઉપર તૈયાર થઈને બેસી જઈ અને દૂધની બહેણી રેડી થઈ ગઈ છે. મારું બૂન ઘાસ વાઢવા જાય છે, તો આવીને પછી થોડો ટેકો કરાવીએ, દૂધ બૂધ ભરાઈ આવીએ અને પછી ઘાસની પોટલીઓ લઈ આવીએ ખેતરમાંથી. તો બન્યા મિત્રો ઘણા દિવસે આજ સુરત દાદા આથમતા હોય એવું લાગે છે, મતલબ લાગે છે, દેખાય છે. ઘણા દિવસે આ ચાન્સ જોવા મળ્યો, મિનિમમ 10-15 દિવસ થઈ ગયા. સુરત દાદા બરોબર નીકળે નહોતા કે હાથમાં નહોતા. બાકી તો મિત્રો ગામમાં માતાજીની આરતી ચાલુ છે, છોકરો ઘેર રમે છે અને દૂધ બૂધ ભરાઈને આવીને ઘેર બોર ઉપર બેઠા છીએ વાયરા. હવે મિત્રો, સીધા જમવાના ટાઈમે મળીએ. અત્યારે વાગ્યા છે 8:30 અને ડીગી મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે. અને જો વાટકા બે હાથમાં ચા, મને એ મસ્ત નહીં કાઢ્યો, ડીગીને એ મસ્ત નહીં કાઢ્યો. અને અમારા બોનને બધા ખાવા બેહવાન કરીએ છીએ. મારા ભાઈને લગભગ લગભગ ખાઈ લીધું. તો મિત્રો, જમવામાં આજે આપણા ઘેર બનાવ્યું છે. જો આરે કંકોડાની સબ્જી છે ડુંગળી અંગાથી મિક્સ, બાકી ખીચડી અને આપણા માટે છે ફુલેવરનું ને બધું શાક. બાકી તો લસણની ચટણી ફિક્સ બનવા માંડી છે ઘેર. અને મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, આમાં દૂધ છે અને લડ્ડુ કાલના પડ્યા છે. તો ફટોફટ મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ અને જમીન પછી મળીએ. મિત્રો, લાદવો ખાવો કે લાદવો ખાવો? લાદવો. હા, તો ખીચડી ખાધા. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે બોર ઉપર. એડિટિંગનું કામકાજ એ બધું ચાલે છે. બાકી તો બીજા મિત્રો યુવાનું કામકાજ પૂરું કરી દીધું. હવે આપણે થોડું ઘણું કામ કરી લઈએ. અને મિત્રો, કાલે ગુરુ પૂર્ણિમા છે, પણ હું તમને આજે વિડીયો આવશે એટલે મતલબ કે આજે ગુરુ પૂર્ણિમા છે, તો જે પણ મિત્રોએ ગુરુ કર્યા છે એ બધાના ત્યાં દર્શન કરવા જવું પડશે. આપણે માતાજી દર્શન કરવા જઈશું. બાકી ઘણા દિવસ પછી મિત્રો, જો પૂનમના ચાંદા મામા દેખાય છે ગોળ ગોળ મસ્ત. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વ્લોગ વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.